ને બધી નાનપણની વાતો ખોલશું. મારે કેટલા દાડા થઈ ગયા ભાઈબંધને મળે.
હા, આજ તો હું તમારા જોડે જ બેહું ને બધી વાતો હોભળું. માર ભાઈબંધ કન્યા છે ને, એની જોડે રમવાય નહીં જાઉં, બધી વાતો હોભળું.
એટલે હા રેડ બાપા, હવે ના જતો, બસ હેડ.
ભજનમાં જવા દે, ભજનમાં જવા દે તો મોડું થઈ ગયું હે ભજનમાં.
અલે ભાઈબંધ,
આ ભાઈબંધ, કેવું કે
મારા ભાઈબંધ કન્યો,
સારું હે?
હો.
આ તો વાત વાપરવાની.
ચમ આ બાજુ આજ?
આજ આ તમે મળવા જતા અમે.
મને પણ હું તો ભજનમાં જવું હવે.
હવે રોકી જાય, આજનો દાડો શું હોય એમાં?
શું તે આખી રાત વાતો કરવાની આપણે?
હવે કરશું, આખી રાત વાતો, નાસ્તો બાસ્તો કરશું.
બધી એ વાત તમારી બધી સાચી, પણ મારા પાકા ભાઈબંધના ભજન હે, તમને ખબર હે હું ભાઈબંધીના જેટલો પાકો હું.
હા, હવે બીજું બધું સમજ્યા. હવે ખાટલો ઢાળ દેવાનો, હવે સાલ છે, જવા દો ને, તમે જઈને આવો ત્યાં સુધી હું બેસી રહું ને કહું થોડી વ્યવસ્થા કરી દેજો.
હા, હું આવું પછી આપણે વાતો કરશું. તમે હુજો ખાઈ બે, બરોબર ને?
હા રેડો. લે આ રંગાભા તૈયાર ભજન ને?
હવે તૈયાર.
તમાર તમાર તો મહેમાન આયા હે.
વાત સાચી છે, મારા ભાઈબંધ ભાઈબંધ અમારો પાકો.
અલે, મહેમાન નહીં ગયા, સુનો ના મેલાય.
વાત તો મારી સાચી છે, એટલે મેં અમને હે ને આ હુવાડવાના જઈએ ભજનમાં.
હા
હે કન્યા, તું જવાનો હે?
હા, મારે તો જવાનું જ છે.
હા હા હેડ તાર બાબુડા જા તું.
કાકા, તો મારે જાવું હે.
એ તમે ચિંતા ના કરશો, હું લઈ જાઉં, નાસ્તો બાસ્તો કરાવીને લાવીશ તો ભજનમાં.
બાબુ, આપણો નાસ્તો હે હો, શરમાતો નહીં.
આ બધું ખાઈને આવું.
હા બસ, આપણે તારા બાપની લાજ રાખજે, જા યાર.
એ તમારે જો થવાનો હોય.
જલેબી બોડા ભરીને આવતો રહું.
અરે તમને ખાટલો,
મારા ઓલા કાક લેતો
તમે હું ખાટલો ધારી આલો અંદર,
એ મેમાં બીજી કશું વાત નહીં હો.
તમે ખાટલો ધારી આલો. આ માં લખો ડોહો ને પેલો સતો ડોહો બે ઉતા હે, તમને એ બાજુ હુવા દો.
હા રેડો, હજો લેતો કાય
ખાટલો લેતો ઉરો વાંધો નહીં. લો ખાટલો લઈને અહીંયા ઝાડમાં લઈને આવો.
એ આજો. હા ખરો, મહેમાનને કામ કરાવે, મહેમાનને કામ કરાવે.
કઈ કઈ હે તો
ના ના, હું તો એવું
લો, મને કઈ વાંધો નથી, સમજાણો નહીં.
રંગા, તું બહુ હારી ગયો હું.
જાય તો
આપણે બે મધ્યમ ભોજનમાં હંગત ખાતા હતા નહીં?
લે પેલું કૂતરું આવ્યું તો.
આ એટલે રહ્યો આ આવ્યો ને. રંગામાં એક વાત પૂછવી હતી પણ આ બે દુહા આય તો મૂકા.
હા, આ તો અમને હે ને એની ડોશીનો ત્રાસ છે.
હમ હમ.
આર્યો અને
લે.
ડોશીનો ત્રાસ એમાં આવ્યો ને, આ પેલો હું તો એના એની ડોશી જબર આમ જો શતરંજી ઉધવારી છે.
અરે હા,
અને ઓલો રે ને ઓલો એ તો એનો જીગરી છે, એ શોખનો હુજા એના ભેગો. આ તો પહા ભાઈબંધીના ચેવા ખબર, એક હુજા એટલે બીજા હુવા નહીં.
મારું કેવું એમ હે કે આ લખા પછી કીધા ને એમની વહુને તો એલ્યુમિનિયમના જીવડા પડશે.
હા,
જો મારું માનશું નહીં ને.
વાત સાચી તમારી.
હા
પૂછો હવે તો ભાઈ અમે જઈએ, બરોબર ને?
હા યાર.
હાલો.
તમને ઓઢવાનું આલી દીધું હોત તો.
તાજે પેલા બધા એ તો હવે આરું ઉઠી લો ને ચાલશે. હવે ઉઠી નાખ લેવું તમને તો કાઢવા હે.
આવો ચાલજો. ને આ આ બે કઈ માળા હારા હે ને, વાંધો નહીં આવે.
હું આમને હું ઉઠાડીને કરી દઉં. લખા લે, ડોશી નહીં, રંગો હું હું ઊભો થા.
અલે બોલો બોલો રંગા બોલો.
તમે બધા ડોશી ઉઠાડવા આવ્યા છો ઘડી ઘડી.
અલે આ અરો અરો પેલા માં જીગરી, આ જીગરી, આ બાબા લે
યા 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 શું મારો થાચામાં
લે ઉઠને લે, હું રંગો હું.
લે યાર.
એ આ મસ્તુના ભમાય મારો ભાઈબંધ જીગરી હા, મારો ખાસ ભાઈબંધ કયો હતો?
અલે આ બાર આ બાર
આ ભાઈબંધ હું ચું એ તમે ઉઠાડી
કઈ લે તું લે. આ રંગા ભાભી કહેવાય આપણે.
હું બોલો રંગાપા
આ મારો ભાઈબંધ છે. આ સિદ્ધિ હોય તમે બાજુ બુआ જોઈ લે.
કયો આ હું
આ બંધ
ભા
આ મુ
નામ? હા, હું નામ આમનું?
અચ્છા ભા
અજા પા હુઈ જાવ તમતાર, ટેન્શન ના લેતા.
અચ્છા બા હોજો હોજો.
અને કોઈ આવે ને તો આ વાઘને ઉઠા દે તો બે વાઘ હુઈ ગયા.
હા હું એ વાઘ જ છું, મારું
બંકા હે આ તો એમાં આયો હે ને.
કાભા કાઢ નાખશું કાભા.
પેટ તો જો.
આયરો ના, આ બધાને બહુ ભમાવા હે.
હા કાકા કાઢ નાખો.
ઉવ
આયરો ને આયરો ભમાવા
એવું હે
ઉવ ઉવ
બધાને.
તો હું એવા ઘણા ભમાવું, પણ આ ભાઈબંધ હારા એટલે આમને ના ભમાવું હું.
હું પણ આ આ બધાને ભમાવા પાહો.
હાર હુઈ જાવ હુઈ જાવ.
હા તો આમનું શું હવે,
હા તમતાર તમે ક્યાં જાઓ ભજનમાં?
અમે ભજનમાં જઈએ બધા સંકોટ બંકો
આમને ભમાઈ દઉં.
એવાના ભજન. હા જાઓ ઉપડો જાઓ
હા
જઈએ અમે.
જાઓ. એ એ હુઈ જાઓ તમે.
ચાલ જેલા સંકોડી રહ્યા આમ જાય રહ્યા.
હા
એ એ વાત કહું વાત. એટલે હું શું કહું લે?
અરે
હા આજે મારા એટલે આપણે ભજનનું આમંત્રણ આલી નહીં ખબર કે આપણે હમણાં ભજનની પથારી ફેરવી મેલી.
ઓ ભાઈ બેટા જે હોશિયાર હે.
આપણે હુઈ જા, આપણે હુઈ જા, આપણે શાંતિ હુઈ જા.
આ તો ઉજા ઉજા.
મહેમાનો જે કહું કે આપણે બાપડા શું નડે હે આપણે
ને પેલા રંગા પેલા મહેમાન કે આમ તો મને ડોશી બાર ઉભા રહ્યો યાર.
શી ખબર આપણે હુઈ જા ને આપણે શું લે યાર, આપણે તો હાવ જ નહીં.
ઓય આપણે વાઘી ગઈ.
તો પછી હુઈ જા શાંતિ. આપણે શું માં તો મને ઉપમાં ભાજીની પથારી થઈ જા
ઓ એટલે અલે હોઈ જાય ભાખરી કાઢ નાખીએ.
ના યાર હુઈ જા ને ના કઢા એ આપણી ઓળખાણ કહેવાય.
એવું એવું ઓવે ઓવે
એ આપણે ગમે ત્યાં જઈએ તો એ પાકડી જ ઓળખાણ આપણને.
એન્ટ્રી પડે. ઓવે એન્ટ્રી એન્ટ્રી.
તો પછી આપણે હુઈ જા, મહેમાન આપણે શું નડવાના, આપણે શાંતિ હુઈ જઈએ.
હા બસ.
હા
અને એ મને યાર જ્યાં મહેમાન તો રહ્યા રે ખાવાનું શોખીન છે પાહા.
હુઈ હા જે હોય આપણે હુઈ જા ને યાર. તું વાત હુઈ જાય મને ઊંઘ આવે યાર.
હારું હા.
હું ઘરમાં જતો રહેતા વાદે હુઈ ગયો ખબર હે ને.
અલા ના લે લે હા તું અમાર જીગરી નહીં.
આપણે યાર તો પછી હુઈ જા.
આપણે જીગરી હા જા જા.
એ એમના ભાઈબંધ એક જ નવાઈ નો આવ્યો, અમારા ભાઈબંધ નહીં આવતો, એ જાય એટલે મારા વિશે અહીંયા ને બેહી રહે.
વાત સાચી. શું કહો? કશું નહીં તો અમારી વાત.
હસી નહીં, આ તો અમારી વાત હતી.
મારો ભજનમાં
તમે આટલી બધી વાત ચમ કરી?
ના ઈ પેલા સત્તાધારી એને કહેતો તો કહું વાર રાખજો.
છતાં ભાઈ તો એનું કઈ કરે ને, કે છતાં બની બી કશું
જો લખો તો પછી એમની પછી એમ ધીમે ધીમે ભમાવે ને પછી એટલે હીરો એના ભમાવાની એટલે મેં
ઉવા બહાર લખત લખત.
યા ચીવ હલ્યા એક તો અલ્યા લખા બંધ થાની એને કમળા થોબડા ઉપર ચોડે ચોડે હમણાં ચોડે બંધ થતું નહીં ચાંદની વળી.
લે યાર આ તો ડોહી ડોહી લાગ હાકે હુવાને જતી બારા ગુચા હટ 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 હટ. એ હતા પાતા યાર
યા ક્યુ હૈ યાર, હું નહીં યાર, તારો બા નહીં તાનનું યાર, તું પાસ પાસ કરી રહ્યું હી. ક્યાં કૂતરા હેજે ટોકો કાઢજે.
યાર છોકુ લા
એ ઉપર ઉપર આપા ચી બાથી કૂતરાનો અવાજ આવે પેલા. ક્યાં કૂતરા આપણી શેરીમાં આવે નહીં, આપણે રોજ હોઈ જઈએ હી. આપણે રોજ હોઈ જઈએ તો એમ ભરાતું નહીં ને. કે વાઘ મારા ઉસે આપા જો એટલે વિયાય નહીં લે વાઘ હી આપણે તો યાર. એ એ ગળા ચોકમાં મહેમાન નામે અવાજ આવે યાર, આવી ચેવી કુટેવ હ મહેમાનની યાર.
યાર શું કરશું?
એ મેં આપ્યું તું એમ, મારા છોકરો ફોનમાં જોતો, મેં જોયું તું કે હા ને કે કોઈ આમ આવી રીતે અવાજ કરતું હોય, કોકમાં નાખોરા બોલાવતું હોય ને, એનું પડખું ફેવરી દે, પડખું પડખું ફેવરી દઈએ ને બંધ થઈ જાય, એનું બંધ થઈ જાય એવું હોય.
હા તને ફેરવી દઉં હું.
હા એટલે આપણે બે ફેવરીએ નકર ખાઈ ખાઈ
પાડા જેવો હે બહો
જાને વરે હરવે રહીને એમને ખબર ના પડે નકર આપણી ઇજ્જત જાય યાર.
યાર. આ પા
જો એ પણ એ આઈડિયા બંધ જ નહીં થતા યાર લગી રે પણ
યાર આ બત્તી બત્તી મને
એ મેં ખાતા લાગે આમ જો તો ચાવ હે ચાવ.
ઓ યાર આ બહુ આ તો
ઉપર રે ઉપર રે હરવે રહી પડખું ફેરવી દઈએ, બંધ કરી દે. આમનું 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 ફેરવું, આમનું ફેરવું એટલે જલ્દી ફરો સમજે. ફરી ગયો ફરી ગયો, હવે વાંધો નહીં. એટલે પાહો થઈ ગયો યાર. એ એ એ ઉભા રે ઉભા રે.
યાર હું નામ તો બોલ.
હા આ થોડી જ વાર હો, થોડી જ વાર. એ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. આપણે હોઈ જાઓ, હવે હોઈ જાઓ શાંતિ.
બચા યાર માર તો ફોન
એ કાટવારી ગયા તારા મન તારા જીગર મન જીગરી માં તો આમ યાર કાટનો અહીંયા પડ્યો રહ્યો બોલ તારવાલી
હું યાર હું પડી ગયો તારે હિસાબે.
નકર મન તો ડોહી. અલે આ ચાલુ થઈ ગયો યાર પાહો આ તો.
અલે
એ બંધ થા.
લે બચા યાર.
એ આખોટા ભેગો બંધ થઈ ગયો. હવે વાંધો નહીં, હવે હોઈ જાઓ શાંતિ. જો ભાઈ બંધ થવાનો શિખર હોઈ જા. એ
હા ભુવાજી જાન માન જ્ઞાન ગુણ સાગર જય કબીર.
યાર આ ચાલુ એ અલ્યા પણ તું બોલી આ તો ઓલું જ છે.
લે આવું યાર.
એ એ એ ગળાની છોકરે આની આવી તેવું મને કીધું વાત ને રંગા પાય ઊભો છે તો કાઢો.
તો તો હું તો શેરો કાઢ્યો. એ બતા લે
અલ્યા એ બચા યાર બચા, આપણે બે ભલે પણ ગામનો બચારા કાપા કાઢતા હોય પણ ગળા ચોગન ભાઈ ટોચું બગડું બગડું થઈ રહ્યું હોય, ટોચું બગડું બગડું થઈ
બનતા યાર આપણા કાબા કાઢે. લે જો યાર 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 જબરું.
બંધ નહીં થતો. એ એ એ સાચું કહું, આને બંધ કરવાનો મસ્ત આઈડિયા ખૂબ મસ્ત. એ ના આમ હાથ પકડીને વોચિંગ દાણો બેઠો કરી નાખીને બંધ થઈ જાય. ઝટકા પીવો.
લે યાર.
બતાકી.
નહીં બાપરા, પણ એ ઊંઘમાં આવી ગયો તને યાર. બીયા નહીં તમતા તારો વાઘ નહીં બેઠો, કાપા કાઢી મેં મોલી બાજુ મોલી બાજુ.
અરે યા.
એ ઊંઘમાં જબરું. વન ટુ થ્રી, ઊંચો કર. હા, તો બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. હવે હળવે મેલ દે, હળવે મેલ દે. હુઈ ગયો, હુઈ ગયો, હુઈ ગયો. એ હવે શાંતિ હુઈ જાઓ આપણે, શાંતિ, કશું થવું ના જોવું આપણે. અલ્યા યાર,
લા યાર, ઠોકે મુએલો.
ઓવે હું પમાય હુઈ ગયો.
તું હુઈ ગયો?
હવે હુઈ જા આપણે શાંતિ.
આ તો ઉઠવું જ નહીં, જાવ મરદ ના.
ના લે, મરદ ફાડ્યો હમણે.
લે
પછી ખબર હે ને ઠંડી ચડી જાય પછી એક તો તને તો ડોહી કાઢે ગોદડા હાલતી નહીં, માલ લાવવા પડે. હુઈ જાઓ હવે, ઊંઘ આવશે.
હે બાબુલા, શેતરના શેઠે જા, આપણી બાજરી ભોંડ વખા પાડે હે, તોડી ના નાખે નકે પાત કુણ આવશે. જાટ બાબુલા.
લે એ અલ્યા આડ્યો યાર, અત્યારે ઊંઘમાં બેઠો થઈ થઈને બોલે યાર, મગજની પથારી પડી જાય યાર.
યાર, ઓ યાર, લે યાર, પાઘડી ની રેખડી યાર.
લે પાકડી યાર, તું યાર હમણાં પમાય પાકડી પહેરાવ લાય. લે તો ડોહી એક તો કશું શીખવાડી જ નહીં બુદ્ધિ વગર. એ અલે આ નહીં યાર, બંધ કરાની યાર.
લા યાર, ઠોક.
હું હેજી હેજી પમાવાનો થયો હો અહીંયા, પમાવ છું.
એ
તમે ખાલી પાઘડી પહેરાવો ને.
આટું મટુમ ટુમ આટું
ઈના રહ્યો રહ્યો.
પમાવ પમાવ.
લે એ એ રવા દે, રવા દે, રવા દે, રવા દે.
મટુમ ટુમ
હેડો હેડો, અહીંયા હેડો.
પમાવ પમાવ.
એ રહ્યો. એ એ એ મહેમાન હમ, મહેમાન હમ. ઓલો ઠપકો આલ છે હમણાં આપણા આપણા ભરોસે મેલીને ગયો હો.
લા ઈના કરી છે પેલો બોલશે તાર.
કાક વિચારો, કાક વિચારો, આનું કાક વિચારો.
લે હો જા.
હે ને, આનું શું કરીએ ખબર હે? એ બંધ થઈ ગયો હો હવે. એ હું મંત્ર બોલું, મંત્ર. હું કાળિયા પૂજુમ પૂજુમ બંધ થઈ જા ને, પથારી ફરી જઈ હ, રાતનો ઉજાગરો હલ્યા, ઉકવા દે ન મને, ઉકવા દે ન લ્યા.
આટું મટુમ ટુમ.
અલ્યા
અરે યાર,
એ બાપા, ઉકવા દે ને. એ લ્યા ઠોકી તા યાર, ઉકવા દે. એ બંધ થઈ ગયો, આપણે હુઈ જઈએ.
એ હું અમારી કઈ જાત.
ના ના, હુઈ ગયો, બંધ થઈ ગયો, હુઈ જાય.
ટેંગે ટેંગે.
લે ઠોકે કઈ એ મમન બસ યાર, દાદા તો ઉજાગરો યાર.
હે હે કદી કોઈને કગરતા નહીં, તને કગરીએ બાપા. હે રાતે યાર હું તો ઓલા કામે ગયો નહીં, મને રાતનો ઉજાગરો યાર.
હે કુના ઉજાગરાની રાત હે કુના?
અલા અલા,
યાર હુઈ જાઓ, બંધ થઈ ગયો, હુઈ જાઓ, આપણે શાંતિ હુઈ જાઓ હવે.
કડીક બંધ રહે તો આવો ખાલી.
એ ખાલી કલાક બંધ થઈ જાય ને બસ.
લે યાર, એ એ મહેમાન બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, પાડી બંધ બંધ હો પાછું. એ હું જાઉં.
એ હુઈ ગયો, હુઈ ગયો, હવે હુઈ જા, કશું નહીં બોલો હવે.
હું જો હું જો જો
મારા મંત્રનો અસર પડે.
તું માં જોડે જા યાર.
એટલે હુઈ જા નહીં, નકા પમાય
યાર,
હા.
એ ઠોકો યાર, ઠોકો ઠોકો.
પમાય પમાય ને પમાય ને પમાય છે. મગજની પથારી પીવરી તાની.
વાવ, પથારી ફેરો દાદા.
હમ
ચાલે.
એ એ એ ઉભો રે, ઉભો રે લ્યા, ઉભો રે, ઉભો રે લ્યા, યા ઉભો રે લ્યા.
લા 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 મારો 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 ઉજાગરો બગાડ્યો.
કેટલો ભમાય આ યાર, તારું ફૂમતું જબરું લાવ્યો છે.
લા ઓ લાઈ દઈશ, લાઈ દઈશ.
તું નવી પાકડી લાવ, નવી પાકડી લાવ. તો યાર ડોહીને આપણા હું મારી મજૂરી પૈસા લઈ આલું તને.
હા, લઈ આવજે.
હું કહું યાર મહેમાન યાર મારે હારા ના લાગીએ, કાંઈક તો વિચારવું પડશે હો યાર. હવે નહીં ચાલે, માર તો રાતનો ઉજાગરો યાર. કાંઈક વિચારતો
અલ્યા
મારા મગજમાં આવે, તારા મગજમાં આવે.
ઓએ, આવો હો, આવો હો.
ગામના ચોરે નહીં કઈ પકડ, ઓલી બાજુ પકડ.
ઓ પડે હા, પાડો હે એટલે ઉઠી નહીં.
એ અલ્યા તું ઊંચે કોણ વાત કરી? એટલે અત્યાર સુધી ગમે એવાના કાપા કાઢ્યા વગરના નહીં મેલે કાઢવાના કાપા. એ ના લે મહેમાન.
લે યાર, મહેમાન યાર.
પકડો
આટું માટું ટું, આટું માટું ટું,
પકડો પકડો, ઉચક ઉચક ઉચક.
પકડો પકડો.
અરે આ મારું ઓછ્યું પાર બહુ હો, આનો પાર બહુ હો.
મારું ઓછી બહુ કાકા. પાડો છે, પાડો.
આ ટોટી વગર છે લાગે એવું. જવા દે, જવા દે. એ પારતો નહીં, પારતો નહીં, જવા દે, મહેમાન થઈ ગયા.
ઓ યાર,
હોવ. અલે હજુ આજે બોલવાનો બંધ નહીં કરતો, બોલ બાપા.
મેલ મેલ મેલ.
યા ટોટી બગડું બગડું થઈ ગયું હ.
આટું માટું ટું,
એ આને તો આટલું તામ ઊંચામ થાય હે. હેડો હેડો હેડો, હટા હટ હેડો, ગામના ચોરે.
આટું માટું ટું,
બાપા બહુ પારે, મારું મન જાણા ચીવી રીતના લઈને આવ્યો હાથ લે તો આનો.
બહુ બહુ અરે મારો જ બંધ જાવ હે.
આટું માટું ટું,
અરે
ચાલે યાર, આ તો યાર
આટું.
આ યાર
મગજ ઉપર તારી પીવ રહ. આગળ ચાલે, આમ ચાકી યાર, વચ્ચો વચ મેલ લઈએ. ભલે પછી જેટલું દમ હોય એટલી બૂમો પાડો. બા મેલ લે, મેલ લે. પડ્યું રે હવે મારા શું તા.
ફૂંકવા કોણ હવે?
લે એ એ લે પણ હું કવા દે ની, ભલે બૂમો પાડી ખાતું હવે. પાકડી બાકડી ભલે ઉખડી.
મજા આવી હતી નહીં આજ તો ભજનમાં?
બહુ મજા આવી.
ઓવે મજા આવી ગયો.
યા, મને તો એમ મજા આવી ખબર, બધું કાઢી, જલેબી, ફાફડા, પેડા, માં તો ગીજા ભરવાનું રહી ગયું.
લે તું ને તાર કાકા તો ઠીક ઠીક એવા હો, ખીચામાં ભરી ભરી. તાર કાકા કેવું ખાંડું વધાર્યું હે.
લા શંકા પાતી ગયા.
લે એ તો ઘરે ગયા. તમે હળો પાણી કર, મારા ભાઈબંધ આવ્યો હે ને, હું તમને ચા પાઉં ને મારા ભાઈબંધને પીવડાવું ચા ને વાતું કરશું ઘડી.
પણ કડક ચા આવજો હો.
એ કરે આટલા દૂધમાં કઈ અડધા દૂધમાં ના હોય ચા.
આખા દૂધ નો પાહો.
એટલે આ મહેમાન ક્યાં હે?
લે મારા ભાઈબંધ શું કરે હે?
લે
લે
લે જાગો.
કાકા,
લે મહેમાન,
એટલે મહેમાન જાગો.
ઉઠો ઉઠો. લે મહેમાન, ઉભો થા.
લે લે કાકા,
એ મહેમાન, લે ઉભો થા.
યા કાકા, ઉભા થાવ ને યાર, તમે આ ક્યાં આઈ ગયા?
લે મહેમાન, તમે શું કરો?
ખબર નહીં, હું તો હું તો ઓલા કઈ નહીં થઈ આવ્યો.
તારી પેલી નાનપણની ટેવ તો નહીં રહી ને ખાટલો લઈને હેડતો થઈ જવાની.
લે ના, મા કાકા એવા નહીં, ખાલી ઊંઘમાં ખાલી બોલે પણ રાડો પાડે, પણ આવું આમ હેડી ના આવો તો
તો
મન
દાડો પાડે તું.
બોલે ને એટલે.
ના, પણ મને એવું લાગતું હતું કે મને કોઈક હેકું કુકુ ખવડાવે,
મને લાગે હે પેલા બે જણા કઈક તો તો નક્કી પેલા બે જ કઈક કર્યું. હેડો અહીંયા જઈને આપણે પૂછીએ મહેમાન.
પણ મારા મનમાં એમ કે હવે બરોબર હે, બધું ચાલે કરે.
હેડો જઈને અહીંયા પૂછીએ.
હેડો હેડો હેડો.
તો આ બધું લઈ લઈ ગયા, ફોન ની ફૂટી ગયો ને હવે નક માર દરરોજ જોવાનો હોય હે.
લે લે ગોટડું. ના, હા, હું ગોતડું ચાલ્યું.
ખાટલો તો પાડો.
ગરમ ઉપર લો.
હા, ઉપર લે ભાઈ.
અલા વગાડી કાકા, તમે તો યાર યાર રંગા કાકા પથારી બથારી કઈ હે?
હા,
વાહ,
લે મસર બહુ કઈડા ઊંઘ આવે હે. આ કાકા મને બહુ હગાવ ખાણવા હે.
ઘરમાં પથારી કરી જાઉં જો બે
યાર બાબુ યાર
લે આ બે ચો પડે હે.
લે જા હુઈ જો.
આમ તુજે ક્યાં ઊંચે હે?
રમશું અહીંયા.
ઓય
આ હુઈ જાય તો જો.
ઓય લખા લખા, આ કોક આવ્યું લાગે.
હા યાર બોલ.
અલે આ તો લે ઓલા હે.
એ
લે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ રાખો લખા પા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો લખા પાવ.
કોણ હે લે? ગટુ આ માર પહા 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 બોલો બોલો. આપણો તમારો ગટુ પવાની કટે.
એ વાત કહું, પમાવાની કટેવ ને બટેવ હતા બંધ કરી દેજો આપણા વાંકમાં હી, એટલે હે ને થોડા માપમાં રહેજો, નકર પથારી ફેવરી નાખશે.
આમ લે શું પથારી
આપણે પમાયા વગર તો મિલતા જ નહીં, પણ હું એટલે હે તું ચમ બહુ બોલી?
પમાય લખું ને નહીં પમાતા તો તમારા ભવાની કરી દ્યો એક ના પમાય કીધું મને.
બંધ કર. એ લે તું ચા કરતા કેટલી ગરમ ના થઈ લે ત્યાંની એક તો ઘટું હિન પાહો.
લે તું રે
ઓવ લે પછી ઠોકવો પડશે તને તમતાર. હે હમણાં મારો પછી એ એ એ આમ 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 ઉપડો, આમ ઉપડો, આમ ઉપડો, ઉભો રે, ઉભો રે.
આ ગટુ નહીં.
અરે આ ભાઈબંધ ઉપર વાત આવે ને એટલે આજે સતરંગ કોઈ ખીલાવાનો મિલતો નહીં. લે આ કાપા કાઢીને મેલ દે, એવો વચ્ચે પડે ને તો આકુ જાણે કે હમણાં કાપા કાઢીને મેલ દે.
ના, અમારી આબરૂ પર અમારી
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
માપે માપે
એ આપણો આપણો રંગા પાઈ આવો, આવો અહીંયા, હું તમને કહું જો.
અરે ઉભો કશું જ નહીં, આવ બે આવ પસાડ જ ચમતી એમ પસાડ જ ચમ.
અલ્યા એ તું હી લે ટેન્શન જેવડું મારા હવે હે ને ઊંચો કઈને તાટકન માન નાખે.
માફી માંગ, માફી માંગ.
એ અલ્યા કહું એ રંગા પા સમજાવો ચેટલા ના કાપા કાઢ નાખે.
રાધે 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 તો પસાડ જ ચમ મને ઈ.
હ એ હવે બંધ થઈ જજે.
પડી તો યાર તું ડાઈ તું રદ
ખાટલામાં પસાડે તો રોડ ઉપર પસાડે.
તો પછી
હવે આપણે કઈ નહીં કરું.
કીધું નહીં પણ કહું ભાઈબંધ ઉપર વાત આવશે કાપા કાઢી નાખે.
આ પછી બંકો ભમાઈ દે.
રવા દે, આપણે હવે કઈ નહીં કરું.
પમાવ પમાવ.
નહીં પમાવો લે તું ઉભો રે ને યાર.
લખા લખતા તો બંને બે રે.
એ અલ્યા લખતા નામ પૂરું પાડી ગયા.
લે યાર ચા મારો.
પસાડું પસાડું એઠો પસાડું.
તારું તારું પડ્યું.
લે રવા દે, લે
ઉભો રે,
મરી ગયો.
લે રવા દે, રવા દે, લે લે આપણે નહીં કર્યું, લે માફી માંગી લે, હવે નહીં થાય એવું કહી દે.
ઉભો રે, ઉભો રે, માફી માંગ.
હવે નહીં થા કુદારો નક નામ ના લેતો ના પગાઈ દી ભાગી નાખીશ ટાંટકે તારા.
અલે આયુ
એ ઉભા રહ્યો. આ આ ગટુને જવા દ્યો. આપણે પેલા ઓલી રંગા પાવડી વાત પતાવીએ ને, એમને એવું લાગશે કે આજે આવું કરી જઈએ આપણા હારે. રંગા પા આપણો તમે મારા પાડોશીઓ, હું ખોટું નહીં બોલું બરોબર? એ જો આમને યાર પૂછો યાર ગળા ચોકનમાં હું આગલા દાડે રાતે યાર ઓલા ઓલા એને કરે ઊંચા ઓટલા વાળાને કરે હું યાર ત્રણ નાઈટથી એક જ તારે મજૂરી કરું, મને એવી ઊંઘ આવતી હતી ને. અને આર્યા વચ્ચે કે આવું ગળા ચોકન બ એવો એવો અવાજ કાઢે ને મને અહીંયા તમને હસવું આવ્યું ને, જો હસવું આવ્યું તો યાર યાર એવો એવો અવાજ કાઢે ને, આ તો બધો ચમકીને બે વાર તો મારું ઉપર પડ્યો, મહિના ઉપર પડ્યું યાર ગરમ ચોકન બ એ એવું થતું હતું યાર.
હસી આવ્યો મને
એટલે પૈયા તે અવાયું નહીં તો અમે તું એ તું બંધ થા ને યાર,
પૈ યાર
લે યાર ચા ચા કરતા કેટલી ગરમ હે યાર.
પૈ ને હું એમ કહું કે માણસ કેટલું સહન કરીએ કે એમ કહું.
તું બંધ થા ને, તું બંધ થા ઉપર બે મિનિટ.
સારું સારું કરો.
તે હ ને પછી અમારું તો સટક્યું તે અમે તો તોય હે ને પહેલાં એ એ પગલું અમે પહેલાં નહોતું ભર્યું. પહેલાં મેં હે ને આમનું પડખું ફેરવ્યું તે બે મિનિટ બંધ થયા ને પાકે તે પહા પહા અમે તો ઊંઘેલા ઉઠ્યા અને હા ને તમને હસવું આવ્યું ને હા
વાત સાચી. આવે બહુ હસવું હવે આવું કરાય યાર
તો હસવાની વાત નહીં યાર, બંધ થો હતા, સિરિયસલી વાત આવી.
સિરિયસ વાત.
તે હ ને પછી પાહા અમે પાહા ટૂચકું વાપર્યું તે નાક દબાઈ રાખ્યું થોડી વાર, તે તોય થોડી વાર બંધ થઈ ગયા. અને પછી હે ને પાહુ પાહી તો ચાલુ થઈ ગયા ને પછી તો ખબર હે ને આ બંકાનું અમાર બેનું વાઘનું સટકાયેલું હતું, ઉઠાયા ના આખ્યા પછી સીધા ચોવારે.
વાત સાચી. તમે પછી કોને નહીં મિલતા.
પણ એવું તો ના કરાય ને.
એ
લે તું યાર બધા યાર તારા આનંદ માં છત્રી નો આંકડો સમજાઈ દેજે.
તું યાર ચાક તું ઉપર તને તારો ભાઈ નહીં સમજાવતો હે
હા એમ
શિયો ભાઈ
ખબર ને ડોહી નહીં સાચવતી અંદર.
જો લે
ઉએ જો તારો ઓલો થઈને અરે બાજુ ગયો.
એ ડોહી તારી હાથે નહીં.
ઓય યાર જો એ અમારી તોય અમારી અમે કોઈના જોડે આજ સુધી માફી માગી લે તોય આપણે માગી લો, આપણે ગુનો નિમ્ન ગુનો, અમારી ભૂલ થઈ ગઈ બરોબર, તમે માફી માગો.
ના નહીં માંગો. જો જો તમે માફી માંગી લો, આપણે આવી માફી માંગી લો, તમે હવે નહીં કરવું એવું
એમ તો પાવા કરતું હોય.
તમે મને મૂકી જ્યા, મેં અવાજ કર્યો
માંગો.
હા
હારડો બસ માફી.
હા, આપણું બંધ.
બરોબર બરોબર આવો હવે શાંતિ હે ને તમે ના અહીંયા ના હોઈ જાઓ, તમે ઘરે જઈને.
હા બંધ હું જઈએ.
હવે એક કામ કરીએ,
વાત સાચી.
હા
અત્યારે હવે રાત બહુ પડી ગઈ છે, નાસ્તો કરી જઈએ શાંતિ.
અરે મારા ઘરે ઉવાડું હું હવે.
એ સાચું કહું, અમને બેને ખાવાનું સારું ભાવો. તમે ગોટા બોટાનું કહો તમારે બંને ગોટાનું કહો ને યાર,
લે શું વાત.
એટલે રંગાબા હવે એક કામ કરશો, હવે હવે મારે નીકળવાનો ટાઈમ થઈ ગયો, શું કરું કહો?
હા શું
મેદો પતી ગયો છે કર્મ હવે. હે ને ગોટા ખવડાવો
અમારે જવું હોય
તો જો
હવે. આ મહેમાનને યાદ
હે કશું નહીં ખવડાવો એ રે, જવા દ્યો જવા દ્યો, તમે ઘરે જાઓ ને
કંજૂસ યાર કંજૂસ.
કંજૂસ કંજૂસ.
અમે અમારા રસ્તે જઈએ, અમે હુઈ જઈએ, તમે જાઓ હવે ઉપડો.
આવજો તાર નામ રામ હેડો, કશું નહીં ખવડાવતા.
હા એ
હા.
એ આ ગુલાબરી કરવાની.
ઓવા.
બાબુ.